ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે નવા ચૂંટાયેલા સરપંચ અને પંચાયતના સદસ્યનું સન્માન કરવા માટે એક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમૂલ ડેરીના ચેરમેન તરીકે ચૂંટાયેલા અશોક ચૌધરીનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી એક વિસ્તૃત અહેવાલ. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે નવા ચૂંટાયેલા સરપંચો, પંચાયતના સભ્યશ્રીઓ માટે સન્માન સમારોહ અને પંચાયતી રાજ વિશે માહિતી આપવા માટે એક વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામડાની વિકાસ યાત્રામાં સરપંચ ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે તે વાતને વ્યવસ્થિત રીતના પ્રસારિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત સરપંચશ્રીઓ પોતાનું કાર્ય વિલેજ ફર્સ્ટ, નેશન ફર્સ્ટની ભાવનાથી કરશે અને વિકસિત ગુજરાતથી વિકાસશીલ ભારત સુધીના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિઝન છે તેને સાકાર કરે તે વાતને સમર્થન આપવામાં આવ્યું હતું. દૂધસાગર ડેરીના ગૌરવ અશોકભાઈ ચૌધરીને અમૂલના અધ્યક્ષ તરીકે નિમણૂક થવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું. તેમનું દૂધ ઉદ્યોગમાં દ્રઢ નેતૃત્વ અને દ્રષ્ટિકોણનો અમૂલને નવી ઊંચાઈ સુધી લઈ જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રમેશભાઈ સિંધવ, લવિંગજી ઠાકોર, નંદાજી ઠાકોર, રણજીતસિંહ સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, જિલ્લા પંચાયતના પ્રમુખ, સદસ્યો, નગરપાલિકાના પ્રમુખ, કોર્પોરેટરો, તાલુકા ભાજપના પ્રમુખ, મહામંત્રી તથા દૂધસાગર ડેરીના ડિરેક્ટરો, વહીવટી તંત્રના અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા.